નવરાત્રીના પાવન પર્વે સમગ્ર ગુજરાતમાં ગરબાની રમઝટ જામી છે. સુરેન્દ્રનગરમાં પણ આ વર્ષે ગરબા મહોત્સવની ધૂમ મચી છે, જેમાં રાજકીય આગેવાનો પણ ઉત્સાહભેર જોડાયા હતા. વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાએ ગરબે રમીને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. સુરેન્દ્રનગરના ભાગ્યશ્રી પાર્ટી પ્લોટમાં ફેવરિટ જમાવટ 2025 ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ તેના 34મા વર્ષમાં પ્રવેશ્યો છે અને તેની સફળતાની ગાથા દર્શાવે છે કે આ કાર્યક્રમ લોકોમાં કેટલો લોકપ્રિય છે. આ મહોત્સવમાં વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ખેલૈયાઓ સાથે ગરબે રમીને કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવ્યા હતા. તેમની સાથે ભાજપના સ્થાનિક આગેવાનો પણ ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા, જે એકતા અને ઉત્સાહનો માહોલ દર્શાવે છે. ધારાસભ્ય ગરબા મહોત્સવમાં હાજર રહીને સૌને નવરાત્રી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી અને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. રાજકીય આગેવાનોની આ ઉપસ્થિતિથી સ્થાનિક લોકોમાં પણ આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો.